રાજકોટમાં આવેલા સાંઢિયા પુલને તોડીને ફરી બનાવવામાં આવશે. ટૂંક સમયમાં સાંઢિયા પુલની કામગીરી શરૂ થશે. નવા બ્રિજનું બાંધકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી અવરજવર બંધ રહેશે. બાવીસ મેથી બ્રિજ પરથી અવરજવર નહીં કરી શકાય. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે. તો નવા બ્રિજનું બાંધકામ પૂર્ણ ન થાય ત્યાં સુધી અવરજવર પ્રતિબંધિત રહેશે. બાવીસ મેથી બ્રિજ પરથી અવરજવર નહીં કરી શકાય. તો નવનિર્માણ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ દ્વારા જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવ્યું. રાજકોટમાં જે સાંઢિયા પુલ આવેલો છે તે પુલને તોડીને નવો બનાવવામાં આવશે. ટૂંક સમયમાં પુલની કામગીરી શરૂ કરવામાં આવનાર છે. સંવાદદાતા ભાવેશ છે ફોનલાઈન પર. ભાવેશ, સાંઢિયા પુલને તોડીને નવો બનાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જાહેરનામું પણ પ્રસિદ્ધ કરી દેવાયું છે.
જી, ખાસ કરીને તોરલ, જે પ્રમાણે વાત કરવામાં આવે તો રાજકોટ જામનગર હાઈવે ઉપર સાંઢિયો પુલ છે તે બનાવવાની કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે. બે દિવસો પહેલા અહીંયાથી ડાયવર્ઝન અપાયું હતું, પરંતુ જે ટ્રાફિક જામની સમસ્યા છે તે આ ડાયવર્ઝનમાં સર્જાઈ હતી, જેના કારણે ફરી ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું હતું. પરંતુ આજે વિધિવત રીતે પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે અને શહેરના ભોમેશ્વર વિસ્તારમાંથી થઈને જે અલગ અલગ વાહનો છે તે ડાયવર્ટ કરવામાં આવશે, એટલે કે અહીંયા ટ્રાફિક જામની સમસ્યા ના સર્જાય તેમજ પુલનું કામ સમયસર શરૂ થાય તે માટે આ પ્રકારનો નિર્ણય છે તે લેવામાં આવ્યો છે. જ્યારે મોટા પ્રમાણમાં જામનગર રોડ ઉપરથી આ સાંઢિયા પુલ ઉપરથી વાહનો પસાર થતા હોય છે, ત્યારે વર્ષો જૂનો આ સાંઢિયા પુલ છે તેને હવે નવીનીકરણ હાથ ધરવામાં આવશે, જેના કારણે આ વિસ્તારમાં જે ટ્રાફિકની સમસ્યા છે તે પણ હળવી બનશે. જી તોરલ.
ધન્યવાદ ભાવેશ વિગતો માટે.